ગાંધીનગર ખાતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. આજથી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈના ભાગોમાં ચોમાસું સક્રિય થશે. આઠથી બાર જૂનમાં મુંબઈના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે તેમ કહેવું છે અંબાલાલ પટેલનું. પંદરથી ઓગણીસ જૂનમાં મુંબઈના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં આઠથી નવ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. આ ચોમાસું તારીખ બારથી પંદર જૂન સુધીમાં ધીરે ધીરે ગુજરાતમાં આવી શકે છે. આ ચોમાસું અતિ ભારે હશે તો કેટલાક ભાગોમાં પાણી ભરાય તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ચોટીલા, હળવદ અને સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ થઈ શકે છે. વડોદરા અને પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા. તો ભાવનગર, બોટાદ અને અમરેલીના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. ઉત્તર ગુજરાતમાં કડી, કલોલ, મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ભારે વરસાદના કારણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવી યોગ્ય રહેશે.
દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો, મુંબઈના ભાગોમાં ચોમાસું સક્રિય થશે. વાતાવરણનો જમાવડો ધીરે ધીરે આગળ આવશે અને તારીખ આઠથી બારમાં મુંબઈ મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે તારીખ પંદરથી ઓગણીસ એ તારીખોમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાં જળભરાવ થશે, એટલે પશ્ચિમ કાંઠે લગભગ બસો એમએલ જેવો એટલે વરસાદ, આઠ ઇંચ કે નવ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ચોમાસું તારીખ દસમીએ લગભગ ક્યાંક વલસાડથી નીચેના ભાગોમાં અથવા સુરતના ભાગોમાં પહોંચી શકે અને આ ચોમાસું લગભગ આગળ વધતું વધતું કેટલીક મોસમ પ્રણાલીના કારણે તારીખ બારથી પંદરમાં ગુજરાતમાં આવી શકે અને તારીખ પંદરથી બાવીસમાં ગુજરાતના ઘણા ભાગોને આવરી લે. પણ ઉલ્લેખનીય છે કે આ ચોમાસું અતિભારે વરસાદનું હશે અને કેટલાક ભાગમાં જળભરાવ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ચોટીલા, હળવદ, સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગર તેમજ બોટાદ, અમરેલી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ભારેખમ વરસાદનું વહન લઈને એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમના કારણે હવે ધીરે ધીરે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર, કડી, કલોલ ઉપરાંત રાજસ્થાન, ઉત્તર સૌરાષ્ટ્રના લગભગ કેટલાક સુરેન્દ્રનગર, રાજકોટ અને કેટલાક અન્ય ભાગો, કચ્છના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને ખંભાત, નડિયાદ, આણંદ, વડોદરા આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અતિ ભારે વરસાદના કારણે શહેરો શહેરોમાં ડ્રેનેજ વ્યવસ્થાને દુરસ્ત કરવાની જરૂર છે અને લગભગ પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની છે.